નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે રાજસ્થાન બોર્ડર નજીક અણસોલ ચેકપોસ્ટ પર મોટી કાર્યવાહી કરી છે. આઈસર કંપનીની બંધ body truck number R J one four G N three eight nine ટુમાં પશુ આહારના કટ્ટાઓની આડમાં ભારતીય બનાવટની વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો, જેની કિંમત રૂપિયા બોતેર લાખ ઓગણત્રીસ હજાર ચારસો સાહીઠ થાય છે અને અન્ય મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો અને ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ અને પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક જેડી વાઘેલાના નેતૃત્વમાં આ સફળ કાર્યવાહી કરવામાં આવી. શામળાજી police station police inspector S S માલ તથા તેમની ટીમે ગુજરાતમાં દારૂનો પ્રવેશને અટકાવવા અસરકારક કામગીરી કરી છે.